જય શ્રી કૃષ્ણ મિત્રો. આ ચકલી બચાવો અભિયાનમાં છેલ્લા 10 વર્ષથી જોડાયેલ છે અને વિસાવદરની જનતા, તાલુકાની જનતા બધી ચકલીના માળા, ચણની ડીશો નિઃશુલ્ક, કોઈ પૈસા કોઈ ચાર્જ નથી અને બધા સાથ સહકાર આપે છે અને ચકલીના માળા, ડીશો, પાણીનું કુંડું બધા સૌ સૌની ઘરે રાખે છે. અને આ વિડીયો મિત્રો બનાવવાનો હેતુ જ એ છે કે આવનારી આપણી પેઢીઓ, આપણે તો આ ચકલીનો અવાજ ને બધું સાંભળ્યું છે, આવનારી પેઢીઓ આ ચકલીનો જે કલબલાટ છે એ સાંભળે એના માટે કે તમે કાલે નિઃશુલ્ક વિતરણ છે સવારે 10થી સાંજ લગી. એડ્રેસ સીએનજી પંપ સામે પ્રિન્સ ઓટો કન્સલ્ટ વિસાવદર. અને તમે આવો, માળા ડીશો લઈ જાઓ અને ઘેરે બાંધો, જેથી કરીને ચકલીઓ જે લુપ્ત થતી જાય, ઘણા પશુ પક્ષી લુપ્ત થતા જાય, પણ જે આવનારી પેઢી છે એ આ ચકલીનો કલબલાટ સાંભળી શકે એ હેતુથી આ અમારે 10 વર્ષ થયા છે આ અભિયાનમાં અને નિઃશુલ્ક જ વિતરણ કરી. અને એક યુવાનોને મેસેજ આપવા માગું છું કે આપણે બર્થડે હોય તો ઘણા 5-10 હજાર એમને વાપરી નાખતા હોય, તો આવનારી પેઢીઓ હવે આવા કાર્યોમાં જોડાય એ એક મેસેજ આપવા માગું છું કે હવે યુવા પેઢીઓ છે ને, પછી કોઈ પશુ પક્ષી હોય, ગાયનું હોય, કે તમે હવે આમાં જોડાવ એવી હું આશા રાખું છું. પછી કોઈ પણ ગામ હોય, હું વિસાવદરની વાત નથી કરતો, આ જ્યાં મારો મેસેજ જાય ત્યાં લગી કે થોડું થોડું જી થતું હોય આવા કાર્યમાં ધ્યાન દો. અને કાલે 20 તારીખ, તો મિત્રો કાલે બધાય જે જે વિડીયો સાંભળે છે નિઃશુલ્ક ભાવે અને લઈ જાઓ. મેન તો તમે જુઓ, તમે આ લગાડશો તમારી ઘરે, અમે તો અહીંથી દઈને છૂટા, પણ તમે લગાડશો અને બે ચકલી આમાં બચી શકશે. એટલે નિઃશુલ્ક ભાવે આવો અને ચકલીના માળા લઈ જાઓ. કોઈ પણ ઘરે, કોઈ દુકાને, જ્યાં તમને એમ હોય યોગ્ય લાગે ત્યાં આવો, પધારો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મિત્રો. કાલે 20 માર્ચ બુધવાર ચકલીના માળા, ચણની ડીશો નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. એડ્રેસ સીએનજી પેટ્રોલ પંપ સામે પ્રિન્સ ઓટો કન્સર્ટ. તો આપ સૌએ વિસાવદર તાલુકાની જાહેર જનતાએ, પક્ષી પ્રેમી જનતાએ કે પધારો અને ચકલીના માળા અને ડીશો લઈ જવા વિનંતી.